નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઉપલેટા તાલુકાના મેખાટીંબી ગામની અંદર. તો અહીંયા આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને અહીંયા ફૂલેવાળાના 513 એટલે GW 513નું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો, અત્યારે પરિપક્વ અવસ્થાએ છે, એટલે કે આમાં 2-3 દિવસમાં આપણે હાર્વેસ્ટ રાખવું હોય તો હાલે એમ છે, એવી પરિસ્થિતિ છે. તો આપણે ખેડૂતને પૂછીએ તો આ ઘઉં વિશે માહિતી લઈએ. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
ઉદયભાઈ ભૂપતભાઈ ભારાઈ.
હા, અને ગામ?
ગામ મેખાટીંબી.
તાલુકો?
ઉપલેટા.
અને જિલ્લો?
રાજકોટ.
બરોબર છે. અને આ ઘઉં ક્યાં વાવ્યા છે તમે?
ઘઉં છે GW 513.
અને આનું વાવેતર ક્યારે કર્યું તમે, કેટલી તારીખે?
વાવેતર કર્યું આપણે 20 તારીખે, 20 નવેમ્બર.
20 નવેમ્બરે, બરોબર છે. અને આજે આપણે 10 તારીખ થઈ છે.
આજે 10 તારીખ થઈ.
માર્ચ મહિનાની.
માર્ચ મહિનાની.
બરોબર છે. એટલે આપણે 120 દિવસ થયા, રાઈટ? આને અને આ પરિપક્વ અત્યારે થઈ જ ગયા છે.
120 દિવસ થયા.
હવે આજકાલમાં ગમે તે હાર્વેસ્ટ રાખવું હોય તો હાલે એમ છે. એટલે આપણે 120 દિવસ પાકવાના લીધા, બરોબર છે. અને આમાં બીજ દર તમે કેટલો રાખેલો?
બીજ દર મણ જેવો, 19 કિલોથી મણ.
19 કિલોથી મણ, બરોબર છે. અને કેરામાં કેટલી લાઈન કરેલ છે આમાં તમે?
પાટલીના 4 લાઈનો.
પાટલીનો દર વધારે, બરોબર છે. એટલે કે એક કેરામાં 4 પાટલી વાવેતર કરેલ છે.
પાટલીનો.
હા, બરોબર છે. અને બીજું કે આમાં કહેવાનું એ હતું કે તમારું ઉત્પાદન અંદાજિત કેવું આવશે?
ઉત્પાદનમાં તો હવે કેવું આમાં
આપણે જનરલ બીજા ઘઉં આવતા હોય એને કમ્પેર
કરતા 5 થી 7 મણ વધારે દેખાય.
બરોબર છે. જનરલ તમારે હા, બરોબર છે.
8 મણ દેખાય છે અંદાજે.
તો ખેડૂત મિત્રો, કે આપણે 513 જ્યારે વાવેતર કરતા હતા ત્યારે ઘણા ખેડૂત મિત્રો કેવા થાય ને એવું બધી વાત આપણે હોતી હોય છે, બરોબર છે. તો આજે પરિપક્વની અવસ્થા એ છે અને આપણે વાડીએ જોવા માટે આવ્યા હતા કે જો આપણે એક વિડીયો બનાવીને જ મૂકીએ, જેથી કરી અને ખેડૂતને ખ્યાલ આવે કે પાકવા સમયે કેવી પરિસ્થિતિમાં હોય છે. તો તમે જોઈ શકો, આપણે એક સારો છોડવો કે એવું વસ્તુ નથી બતાવવાની, જે વસ્તુ વાસ્તવિકતામાં જે છે ને એ વસ્તુ જ આપણે બતાવવાની છે. અને બીજું તમે શું આને ખેડૂત બીજાને ભલામણ કરી શકો અને વાવેતર કરવું જોઈએ?
વસ્તુ વાવવા જેવી છે એમ.
હા, તો ખેડૂત મિત્રો, આ GW 513 ગયા વર્ષે આપણે બહુ સરસિત વેરાયટીમાં હતી કે આપણે વાવેતર આ ઢળવાનો પ્રશ્ન હા ઓછો રહેશે.
પ્રશ્ન ઓછો રહે છે. ઘઉં કરતાં ઢળવાનો પ્રશ્ન ઓછો છે.
બરોબર છે. તો જો ઉદયભાઈનું કેવું છે કે આમનો ઢળવાનો પ્રશ્ન નહીવત છે, એટલે કે ઓછો મતલબમાં. અને એના આખા ખેતરની અંદર તમે જોઈ શકો, હું આખું ખેતર ફિલ્ડ બતાવું કે ઢળવાનો પ્રશ્ન થયો નથી. તો ખેડૂત મિત્રો, આ ટાઈપના અત્યારે GW 513નું પરફોર્મન્સ છે. તો બસ અરે આટલું. નમસ્કાર.